નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
આ તારીખથી ફરી શરૂ થશે વરસાદ. રાજ્યમાં હાલ છૂટો છવારો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે એક વરસાદી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે. બંગાળની ખાડીમાં આ વરસાદી સિસ્ટમ બની રહી છે. રાજ્યમાં 16 ઓગસ્ટથી 8 દિવસ સુધી આસપાસ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આ સમયે સૌરાષ્ટ્રના સોમનાથ જિલ્લામાં અને કચ્છ જિલ્લામાં ભારે વરસાદ નોંધાશે. રાહુલ ગાંધીએ કહ્યું, પિક્ચર અભી બાકી હૈ. મણિપુર ચોળી મામલે હાલ રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે, ત્યારે રાહુલ ગાંધીએ આ મુદ્દે જણાવ્યું હતું કે અમે બંધારણનું રક્ષણ કરી રહ્યા છીએ. એક વ્યક્તિ એક મત લાગુ કરવાની જવાબદારી ચૂંટણી પંચની છે. અમે બંધારણનું રક્ષણ કરી રહ્યા છીએ અને કરતા રહેશું. આ 124 વર્ષના મિંતા દેવીનો એક કિસ્સો છે. આવા ઘણા કિસ્સાઓ છે. પિક્ચર અભી બાકી હૈ. રાહુલ ગાંધીના નિવેદન વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટમાં જણાવો. સુરત પોલીસે કાઢ્યો સદામ અને સાહિલના વરઘોડો. સુરત શહેરના રાંદેર વિસ્તારમાં રહેતા બે કુખ્યાત આરોપીનો વરઘોડો પોલીસ દ્વારા કાઢવામાં આવ્યો હતો. આ આરોપીઓ સાહિલ અને ઇમ્તિયાઝ સદામ છે. આ આરોપીઓની સંડોવણી ખંડણી અને બોગસ જીએસટી કૌભાંડ જેવા ગંભીર ગુનાઓમાં છે. સુરત પોલીસ દ્વારા આરોપીઓનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો. સ્થાનિક લોકોએ પોલીસ પર ફૂલોનો વરસાદ કરી અને ફટાકડા ફોડીને આ કામગીરીને બિરદાવી હતી. રાજ્યમાં બનશે સાયબર ક્રાઇમનું અલગથી યુનિટ. ગુજરાત સરકારે સાયબર ક્રાઇમ માટે એટીએસ જેવું અલગ યુનિટ બનાવવાનો નિર્ણય લીધો છે. ગાંધીનગરમાં અદ્યતન ટેકનોલોજીથી સજ્જ ભવનનું નિર્માણ થશે. યુનિટમાં એક આઈજી, એક ડીઆઈજી, 5 એસપી, 8 ડીવાયએસપી અને 15 પીઆઈની નિમણૂક થશે. આર્થિક સત્તા માટે બોર્ડ અથવા નિગમ રચાશે. આ પગલું રાજ્યમાં વધતા સાયબર ગુનાઓને નિયંત્રિત કરવા અને તપાસને ઝડપી બનાવવા માટે લેવામાં આવ્યું છે. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી ભારત પર 50% ટેરિફ લાદવાની ધમકી આપી. 55 લાખ રેશન કાર્ડ ધારકોને નોટિસ. રાજ્યમાં 55 લાખ રેશન કાર્ડ ધારકોની મિલકતોની વિગતો સામે આવતા નોટિસ આપવામાં આવી છે. વાત એમ છે કે 55 લાખ જેટલા રેશન કાર્ડ ધારકો ઇન્કમટેક્સની મર્યાદા બહાર હોવા છતાં રેશન કાર્ડ પર અનાજ લેતા હતા. રેશન કાર્ડ ધારકોની બે નોટિસ આપવામાં આવશે. પ્રથમ નોટિસ બાદ જવાબ માટે બીજી તક અપાશે. બીજી નોટિસમાં જવાબ રજૂ ના થાય તો કાર્ડ કન્વર્ટ થશે. અંતિમ જવાબ બાદ સમીક્ષા કરી નિર્ણય લેવાશે. વિદેશમાં ભણવા જવું એ ગુલામીની માનસિકતા. વિદેશમાં ભણવા જવું એ ગુલામીની માનસિકતા છે. આ નિવેદન રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આપ્યું છે. તેમણે જણાવ્યું કે અંગ્રેજોએ ગુરુ શિષ્ય પરંપરાને તોડી ભારતીય સંસ્કૃતિ અને જ્ઞાનને નબળું પાડ્યું. અંગ્રેજો મુગલો કરતાં વધુ ખતરનાક હતા, કારણ કે તેમણે ભારતના અદ્વિતીય વિજ્ઞાન અને જ્ઞાનને નષ્ટ કર્યું. રાજ્યપાલે ભારતના ગૌરવશાળી ભૂતકાળની યાદ અપાવી શિક્ષણના પુનરુત્થાનની હિમાયત કરી. ખેડૂતોને પાક વીમાની રકમ. હાઈકોર્ટે રાજ્યના 15,000 ખેડૂતોને પાક વીમાની રકમ ચૂકવવાનો આદેશ આપ્યો છે, જેનાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા news ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.